આજે ૨૧ સપ્ટેમ્બરના રોજ સુરતના ઇતિહાસમાં પહેલીવાર પરમ પૂજ્ય ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ યાત્રા યોજાઈ હતી. બપોર ૧૨ વાગેના આસપાસ રિંગરોડ ખાતે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે અસ્થિ કળશ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. આ મહત્વપૂર્ણ પ્રસંગે મોટી સંખ્યામાં આંબેડકરી સમાજના લોકો તેમજ વિશાખા મહિલા મંડળના મહિલાઓ અને આગેવાનો જોડાયા હતા. આ અસ્થિ કળશ યાત્રા મહારાષ્ટ્રના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સંદેશભૂમિ બહુઉદ્દેશીય સંસ્થા ધુલે દ્વારા આ યાત્રા સુરતના વિવિધ બૌદ્ધ વિહાર પાસે સમાજના લોકોને દર્શન આપી અંકલેશ્વર અને ભરૂચ થઈને સંકલ્પ ભૂમિ વડોદરા જવા રવાના થશે. POLAD Gujarat news Surat.
लता सुभाष धुरंधर है। इधर अस्थि कलश धुले से इधर आई है। सूरत में माहौल बहुत गंभीर है। बहुत दर्शन करने के लिए बहुत लोग आ रहे हैं। महिला, पुरुष, बच्चे सब अस्थि कलश के दर्शन ले रहे हैं। बहुत भाग्य की बात है हमारी, अस्थि कलश आ गया तो हम सब दर्शन ले रहे हैं। बाबा साहब तो दिखे नहीं, पर अस्थि कलश में अस्थि तो देख रहे हैं। इसके लिए तो हम धन्यवाद करते हैं सबको। विशाखा महिला मंडल है।
के कार्यक्रम के विषय में बताइए।
જી, મારું નામ સાગર બી સાલુંકે છે. હું સામાજિક અગ્રણી છું.
આજે પ્રોગ્રામ છે, શાનું છે?
જે આજે પ્રોગ્રામ જે સંદેશ ભૂમિ ધુલિયાથી જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જે અસ્થિ કલશ સંકલ્પ ભૂમિ બરોડા સાથે રવાના થવામાં આવ્યું છે, તે યુગે યુગ જે સુરત શહેરમાંથી જે અસ્થિ કલશ છે જે પ્રસાર થવાનો હતો, તે આને લીધે સમસ્ત આંબેડકરી સમાજને, જે બાબા સાહેબ આંબેડકરજીને માનવાવાળા લોકો છે, જે અસ્થિ કલશને વિનમ્ર અભિવાદન કરવા માટે આવેલા હતા. જે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને જે આપણે જીવનમાં જે લોકોને હક અધિકાર અને વ્યવસ્થા સાથે જે કરેલું છે અને જે આપણે ભારતીય સંવિધાન સોંપેલું છે, કારણ કે બાબા સાહેબનું જે બલિદાન છે, આ કોઈનું એટલું બલિદાન નથી જેટલું બાબા સાહેબની આપેલું છે. તો આવા મહામાનવને અભિવાદન કરવા માટે તમામ આંબેડકરી સમાજના તમામ સંગઠનો સાથે લોકો જોડાયેલા અને બાબા સાહેબ આંબેડકરજીના અસ્થિ કલશને વિનમ્ર અભિવાદન કરેલું.